હર હર મહાદેવ મિત્રો, અમારી ચેનલ ધાર્મિક સફરમાં આપનું સ્વાગત છે. આજે અમે આવ્યા છે શ્રી પંચદશનામ જૂના અખાડામાં ને આજે ત્યાં આપણે સાધુ સંતોના દર્શન કરશું ને ત્યાં આજે નાગા સાધુના જે સંન્યાસ છોડીને જે નવા સાધુ બન્યા એને અહીંયા આજે મુંડન વિધિ હતી ને અંદર હજી મુંડન વિધિ ચાલે છે, તો આપણે તે બતાવીશું. ચાલો આપણે અખાડાના અંદર જઈને તે જોઈએ. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે અખાડાના અંદર ને અહીંયા સાધુ સંતો એ ધૂણી ધખાવીને બેઠા છે. ચશ્મા વાળા બાપુ, હર હર મહાદેવ. બીજા બાપુ પર બેઠા છે. જે આ લોકો બેઠા છે તે લોકોની આજે મુંડન વિધિ હતી, તેને આખી રાત મુંડન વિધિ ચાલશે ને હજી પણ ઘણા જે સંન્યાસ છોડીને સાધુ બન્યા તે બધા તમને આગળ બતાવીશ કે ત્યાં તેની વિધિ ચાલે છે. આ છે આખો અખાડાનો અંદરનો, બધા એ લોકો અહીંયા દર્શન કરવા આવે છે ને આ અખાડો સેક્ટર નંબર વીસ માં આવેલો છે.
तीन दिन बाद आएंगे। नहीं, चले गए तीन दिन बाद।
તો મિત્રો, તમે બધા ઘરે બેસીને દર્શન કરો સાધુ સંતોના ને મહાકુંભ મેળાની મોજ માણો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને બધા સુધી પહોંચે શેર કરજો.
તો મિત્રો, જો અહીંયા જે નવા સાધુ બન્યા છે તેની આ મુંડન વિધિ ચાલે છે. તે મુંડન વિધિ પૂરી થઈને હજી આખી રાત આ જે એનો જે પરંપરા મુજબ જે કાર્યક્રમ, જે વિધિ હશે તે અહીંયા ચાલે છે. ને તમે જોઈ શકો છો, અહીંયા હજારોને મોઢે જે નવા સાધુ બેઠા છે. જો મિત્રો, અહીંયા બધા સાધુ સંતો વિધિ ચાલે છે. આ બધા સાધુ સંતો સંન્યાસ છોડીને જે નવા સાધુ નાગા સાધુ બનશે. અહીંયા એ શ્રી ગુરુ દત્તાત્રેય વિજય રામ એક મંચ છે. અહીંયા રોજ ઘણી બધી ટ્રાફિક હોય છે બાપુના દર્શન કરવા માટે. તો હું તમને બાપુના દર્શન કરાવું. હવે આપણે જઈશું આગળ. ઘણી બધી પબ્લિક દર્શન કરવાને જોવા આવી છે. તો મિત્રો, જોજો, આ જે નવા નાગા સાધુ બનશે સંન્યાસ છોડીને, અહીંયા તેની વિધિ હાલે છે બધી. આપણે કોઈક મહાત્મા હશે તો આગળ એની પાસે થોડીક જાણશું. તો કોઈ એવા મહાત્મા ઇન્ટરવ્યુ આપશે તો આપણે એની પાસે થોડીક માહિતી લઈશું. હવે આપણે ઓલી બાજુ બીજા સંતોના દર્શન કરાવું તમને.
તો મિત્રો, દર્શન કરજો બાપુને. અહીંયાથી હું તમને બતાવું. અહીંયા ઘણી ટ્રાફિક છે એટલે અંદર જવાય એમ નથી. અને ચાલો આપણે આગળ જઈને બીજા સાધુ સંતોના દર્શન કરીએ. મિત્રો, જોઈ શકો છો, અહીંયા પણ એક બાપુ બેઠા છે દર્શન કરવા. ઘણા માણસો આવે છે.
આયો ખાલી તું ઓર્ડર લે.
હવે આપણે જઈએ છીએ આગળ બીજા સાધુ સંતોના દર્શન કરવા. તો મિત્રો, જોઈ શકો અહીંયા વિધિ ચાલે છે. હર હરના મહાદેવના નારા લગાવીને સાધુ સંતો બેઠા છે. હવે આપણે જઈએ છીએ અખાડાના બીજા ગેટ તરફ. મહાદેવ. હવે આપણે જઈશું અખાડાના બીજા દ્વાર દ્વારા, જ્યાં હજી ઘણા સાધુ સંતો બહાર પર બેઠા છે, તો તેમ તેમના પર દર્શન કરાવી.